Ankleshwar ની પાનોલી બાદ હવે વાગરાના દહેજ નજીક આવેલા જોલવા ગામ ખાતેની એલાયન્સ નામની કંપનીમાં રાજ્યના એટીએસે રેડ કરી એમડી ડ્રગ્સ બનાવવામાં વાપરવામાં આવતું કરોડો રૂપિયાના રો મટીરીયલ સાથે એક વ્યક્તિને ઝડપી લેવામાં આવ્યો હોવાની માહિતી બહાર આવી છે.
Bharuch જિલ્લામાં ફરી એકવાર ડ્રગ્સના કારોબારનો પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસ એ દહેજના જોલવા જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ ફાર્મા કંપનીમાં દરોડા પાડી ડ્રગ્સમાં વપરાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. જો કે આ મામલે સત્તાવાર વિગતો આવવા માટે હજુ રાહ જોવામાં આવી રહી છે. Bharuch જિલ્લામાં ફરી એકવાર ફાર્માસ્યુટિકલ કંપનીમાં જીવન રક્ષક દવાઓ બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરીયલ બનાવવાનું મોટું કૌભાંડનો પર્દાફાશ થયો છે. અગાઉ પાનોલીની એક કંપનીમાં પણ આટલી જ મોટી માત્રામાં હજારો કરોડ રૂપિયાની માત્રામાં ડ્રગ્સ બનાવવામાં ઉપયોગી મટીરીયલ્સનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે ગુજરાત એટીએસ દ્વારા દહેજના જોલવા જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એમડી ડ્રગ્સ બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનો રો મટીરીયલ ઝડપાયું હોવાની હાલ સુધી માહિતી પ્રાપ્ત થઈ છે. એટીએસ એ આ રો મટીરીયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો છે. આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ અગાઉ Ankleshwar માંથી ડ્રગ્સ બનાવતી આખે આખી ફેક્ટરી ઝડપાઈ હતી, જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એકવાર Bharuch જિલ્લામાંથી જ ડ્રગ્સનો કાળોબારનો પર્દાફાશ થયો છે. જોકે હાલ આ મામલે એટીએસ તરફથી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું ના હોય આ અંગે કોઈ વિગતો સચોટ રીતે બહાર આવી નથી. અમદાવાદ એટીએસ અને Bharuch એસઓજીએ સંયુક્ત રીતે રેડ કરી હોવાનો હાલ ચર્ચાસ્પદ છે. દહેજના જોલવા જીઆઈડીસીમાં આવેલ એલાયન્સ કંપનીમાં દરોડા પાડીને કંપનીનો સ્લીપિંગ પાર્ટનર વિક્રમ રાજપૂત, જે ડ્રગ્સ બનાવવામાં માહિર હોય, તેને ઝડપી પાડવામાં આવ્યો હોવાની બિનસત્તાવાર રીતે માહિતી મળી રહી છે. ટીમે કરોડોનો હજારો લીટર પ્રવાહીનો જથ્થો પણ જપ્ત કર્યો છે. આ સાથે જ કંપનીને માલ સપ્લાય કરનાર અને ડ્રગ્સ બનાવનાર બંનેને ઝડપી પાડવાની કવાયત આરંભી હોવાની પણ સૂત્રો પાસેથી માહિતી મળી છે. જોકે આ સમગ્ર મામલે એટીએસ અમદાવાદથી પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ માહિતી આપે ત્યારબાદ જ સચોટ વિગતો સામે આવશે તેવું હાલ ચર્ચાસ્પદ બન્યું છે. જોકે હાલ તો દહેજના જોલવાની એલાયન્સ ફાર્મા નામક કંપનીમાં ડ્રગ્સમાં ઉપયોગી રો મટીરીયલ અંગેની રેડ કરાઈ હોવાની માહિતી સાંપડી છે.